નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. વડોદરા મકરપુરા જીઆઈડીસીમાં આજે રાત્રે એક ઝાડ પર શ્રમિક જીવ દેખાતા ત્યાં યુવકની લટકતી લાશ મળી આવતા ચકચાર મચી ગઈ છે. બનાવના પગલે લોકોના ટોળે ટોળા વળ્યા હતા. માંજલપુર પોલીસ મૃતકની ઓળખ માટે પ્રયાસો હાથ ધર્યા છે. જોકે પ્રાથમિક તબક્કે યુવકે આપઘાત કર્યો હોવાનું જણાવવામાં આવી રહ્યું છે. જોકે મોતનું કારણ જાણવા માટે મૃતદેહને પીએમ માટે સયાજી હોસ્પિટલમાં મોકલની તેજસ્વી હાથ ધરવામાં આવી છે. પોલીસ સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ આજે રાતે 8:15 વાગે પોલીસ કંટ્રોલ રૂમમાં એક નાગરિકે કોલ કરીને જાણ કરી હતી. મકરપુરા જીઆઈડીસી લટકતી હોટલની માંજલપુર પોલીસ સ્ટેશન તરફ જવાના રોડ પર લાલજી મૂળ ટ્રાન્સફર કંપની નજીક ઝાડ પર એક લાશ લટકતી છે. ત્યારે જેની જાણ માંજલપુર પોલીસને કરવામાં આવતા માંજલપુર પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી. પોલીસે સ્થળ પર જઈને જોયું તો અંદાજે 40 વર્ષના શ્રમજીવીને જીવા દેખાતા યુવકની લાશ ઝાડ પર ફાંસો ખાધેલી હાલતમાં લટકતી હતી. યુવકે પ્લાસ્ટિકની દોરી વડે ઝાડ પર ફાંસો ખાઈ લીધો હતો હોવાનું પ્રાથમિક રીતે જાણવા મળ્યું હતું. પોલીસે તેની લાશ નીચે ઉતારી હતી. મૃતકના ખિસ્સામાંથી પર્સ કે મોબાઈલ ફોન કંઈ પણ મળ્યું ન હતું, જેથી તેની ઓળખ થઈ શકી ન હતી. મૃતક ભૂરા કલરનું જીન્સ તથા સફેદ કલરનું લાઇસિંગ વાળું શર્ટ પહેર્યું હતું અને તેના પગમાં એક ચંપલ હતો અને બીજો ચંપલ ન હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.